સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં પોલીસ કમિશનરની પત્રકાર પરિષદ સામે આવી છે. શહેરભરમાં મૂળ માલિકોને ગુમ મુદ્દામાલ પરત કરવામાં આવ્યો છે. શહેર પોલીસની કામગીરીને કમિશનરે પણ વધાવી છે. શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પડેલ મુદ્દા
હોય એને પણ આઠસો અસી ગુનાના ચાર કરોડથી ઉપરના એના પણ મૂળ માલિકને પરત કર્યા છે. આમ તમે આખા સરવાળા કરો તો કુલ તેત્રીસ કરોડ બાવીસ લાખ અઠ્ઠાણું હજાર છસો સત્તાવન રૂપિયાના જે મુદ્દામાલ છે એ છેલ્લા ચાર મહિનામાં પોલીસ સ્ટેશન અને એના અમલદાર અને સુપરવાઇઝરી અધિકારીઓના મહેનતથી ઓછા થઈ ગયા છે. એટલે વિચારો કે પોલીસ માટે જે સાફ સફાઈ પોલીસ સ્ટેશનમાં થઈ છે, સ્પેસ કેટલા વધ્યા હશે. એ ખાસ કરીને એક નોંધપાત્ર કામગીરી છે. અને આ પૈકી અમે બે ત્રણ આપને દાખલારૂપ જણાવવા માંગીએ કે અમુક કેટલા કેટલા જૂના કેસો હતા. જૈસે એક દાની લીમડાના કેસ છે બે હજાર એકના, જેમાં એક કોઈના ઘરમાંથી ઘરફોડ ચોરી થઈ હતી અને સાઠેક હજારના તે વખતની કિંમત સાઠ હજારના સોના ચાંદીના દાગીનાના હતા. એના કેસના નિકાલ પણ થઈ ગયા અને કંઈ બહુ એટલે પોલીસને જ્યારે ખ્યાલ નહીં આવ્યો તો એના અરજદાર મળ્યા નહીં, એટલે અરજદારને એના કંઈ ગોતી, એના એડ્રેસ જુદા હતા, એના પછી અરજી કરાવી, એને કોર્ટથી ઓર્ડર મેળવી અને મુદ્દામાલ સાઠ હજાર ઉપરના પરત કરાયા. આ સિવાય કાલુપુરના પણ એ જ છે કે પંદર હજારના સોનાના એના ચેન વગેરે હતી, એના એ સરનામે મળ્યા જ નહીં. એના પછી વકીલનો સંપર્ક કર્યો, પછી એ ટૂંકમાં ગોતીને એના અરજી કરાવી, એને પરત કરાયા. એવી રીતે એક બે હજાર બે સોલાના કેસ છે જેમાં માને સામાન્ય તથા ચાંદી વગેરેના એના દાગીના હતા, એના માણસની મૃત્યુ થઈ ગઈ હતી એટલે એના વાઈફને ગોતી એના અરજી કરાવી. એવા ઘણા બધા કેસો છે જે વીસ વીસ વર્ષ જૂના જે કેસોના મુદ્દામાલ છે એના પણ પોલીસે બહુ એફર્ટ્સ કરીને નિકાલ કર્યા છે. ખરેખર આ પ્રશંસનીય કામગીરી એક તો પોલીસે આ કરી છે. એક તો આ આપણે આ મુદ્દામાલ અંગે તમે કોઈ પૂછવા માંગતા હોય તો બતાવો મને. આ સિવાય જે કામગીરી સિવાય આના આપણે પ્રેસ not આપણે મળી જશે. આ સિવાય પોલીસના જે મુખ્ય કામ હોય છે એ ગુનાખોરી, ગુનાને અટકાવવાનું, ગુના શોધવાનું, બરાબર છે, અટકાયતી પગલાં અસરકારક હોય તો એમાં પણ પોલીસે ખાસી સારી કામગીરી કરી છે. હું છ મહિનાના આંકડા જ આપને આપીએ, એટલે હું એકત્રીસ જુલાઈના રોજ અહીંયા જોઈન કર્યા હતા, એટલે એક ઓગસ્ટ ત્રેવીસથી એકત્રીસ જનવરી ચોવીસ સુધી, અને આ છ મહિનાના જૂના સરખામણીમાં આપણે જોઈએ તો મોટા જે ગુના હોય છે ખૂન, ધાડ, લૂંટ અને ઘરફોડ, એ આપના ચાર એક મેન જોઈએ તો ખૂનના ગુનામાં સરખામણી કરીએ તો ચૌદ ટકાનો ઘટાડો છે.
ડેકોઇટી આઠ હતી, ગયા વર્ષે પણ એ છ મહિનામાં આઠ હતી, એટલે એ સરખી જ છે, પણ આઠે આઠ ટક એને ડિટેક્શન ડેકોઇટીના સો ટકા છે. રોબરી જે છે એ મેં આ છ મહિનામાં પચાસ હતી, ગયા વખતે એટી વન હતી, એટલે એ થર્ટી એટ પર્સન્ટ રોબરીમાં ઘટાડો છે. અને હાઉસ બ્રેકિંગ જે ઘરફોડ હોય છે, દિવસની ઘરફોડમાં પણ બાવીસ ટકાનો ઘટાડો છે અને રાતની ઘરફોડ જે છે એ આ છ મહિનામાં એકસો પંચાણું થઈ છે, ગયા એ સરખામણી સમયમાં બસો સત્તર થઈ હતી, એટલે એમાં પણ દસ ટકાનો ઘટાડો છે. તો આ જે થયો છે એ પોલીસના એટલે ઇફેક્ટિવ સુપરવિઝન, એટલે પોલીસ બરાબર નાઇટ રાઉન્ડ કરે. નાઇટ રાઉન્ડની અમે નવી સ્કીમ ગોઠવી છે, રેડ એલર્ટ સ્કીમ ગોઠવી છે. એટલે ટૂંકમાં જે પોલીસના જે મૂળ કામ છે એ પોલીસ વ્યવસ્થિત કરે, નાગરિકોની સુરક્ષા એને લાગે કે એને, અને પોઝિટિવ પોલીસિંગ, જેને કે પીપલ ઓરિએન્ટેડ પોલીસિંગ, કે લોકો અરજદાર આવે, ગુનો બન્યો હોય તો પોલીસ નોંધે, એને ધક્કા ખવડાવવું ના પડે, એ રીતેની આપણે પોલીસિંગ હાલ કરી રહ્યા છીએ અને અમે અસરકારક આપણે કામગીરી જોઈ શકીએ. અમુક હિસ્ટ્રી શીટરો હોય એટલે ઘરફોડ કરે, ચોરીને છૂટી જાય, ફરી બીજી વખત ચોરી કરે, એની સ્પેસિફિક ચેકિંગનો આપણે એક સિસ્ટમ ગોઠવ્યો છે, ચેકિંગ પણ કરે છે. ટૂંકમાં આ કહી શકીએ કે આ ઇફેક્ટિવ પોલીસિંગથી સતત ક્રાઇમ પણ કાબુ હેઠળ છે.
સર, ભવિષ્યમાં ઇલેક્શન આવે છે, એને લઈને પોલીસની કામગીરી કે તૈયારીઓ શું છે? અત્યારથી કોઈ શરૂ થઈ છે કે નથી? થોડું બ્રીફ કંઈ કરી શકાય એવું હોય તો.
નહીં, અત્યારે ઇલેક્શનની જે મેન મેન જે તૈયારીઓ છે ગ્રાઉન્ડ લેવલની ચાલી રહી છે. અમે પણ અમુક બૂથોની વિઝિટ કરી છે, સંવેદનશીલ બૂથોની, અને એમાં જ્યારે ચાલશે એમાં આપણી બધી વ્યવસ્થા આપણે ગોઠવાઈ જશે. આપણે બધી રીતે આમાં સક્ષમ છીએ અને વ્યવસ્થિત પોલીસ કાર્યવાહી કરશે ઇફેક્ટિવલી. આ ક્રાઇમ હેઠળ કે મુદ્દામાલ હેઠળ આપ કોઈ ઓર કોઈ પૂછવા માંગતા હોય તો આ એક જે મેઇન કામ છે પોલીસનું હોય કહી શકું. દેખો, Gujarat મેં અમદાવાદ સૌથી you know જે હેવી સિટી ગણાય, એમાં ક્રાઇમ પણ છે. પોલીસની જે સ્ટ્રેન્થ છે બાર હજારથી ઉપરની અહીંયા પોલીસ સ્ટ્રેન્થ છે, એટલે તમે વિચારી શકો કે પોલીસ પોતાના પણ એના એડમિનિસ્ટ્રેટિવ પણ કામ કમિશનરના પાસે હોય છે. વેલફેરમાં પણ આપણે ધ્યાન આપી રહ્યા છીએ. વેલફેરમાં એક કેન્ટીન હેડક્વાર્ટરમાં શરૂ કરી છે. સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ પણ, પહેલાં દાખલા તરીકે સ્પોર્ટ્સમાં કોઈ બહુ ધ્યાન નહીં હતું, આપણે એન્કરેજ કરીએ સ્પોર્ટ્સના. આપણે અમુક ટૂંક સમયમાં એક સ્પોર્ટ્સની એક મીટ કરવાના છીએ અમદાવાદ શહેરમાં, એની પણ પછીથી આપને જણાવીએ જ્યારે શરૂ થશે. બાકી વેલફેર સિવાય જૈસે બ્લડ ડોનેશનના કેમ્પના પણ દર મહિને blood camp blood donation camp યોજાય ઝોન વાઇઝ, એટલે આ વખતે આ ઝોનમાં, એટલે દર મહિને બ્લડ કેમ્પ યોજાય, એની પણ આપણે ઓર્ડર કર્યા છે. ટૂંકમાં બધી જ પાસાઓ જોઈને પોલીસ અત્યારે કામ કરી રહી છે.
સર, એક પ્રકારનો ગુનો હજુ કન્ટિન્યુ બની રહ્યો છે.
ખાસ કરીને આંગળીયા પેઢીને ટાર્ગેટ કરવાનું, જેમાં લોકો
નહીં, આંગળીયા પેટીના એવા કોઈ બહુ નોંધપાત્ર કંઈ ગુનો એવું તો આપણે ધ્યાને નથી. તમે
સર, આંગળીયા પેઢીના ત્યાંથી પૈસા લઈને જતા લોકોને રેગ્યુલર ટાર્ગેટ કરવામાં આવે છે.
નહીં, આવો કોઈ છેલ્લે ક્યારે કોઈ ગુનો બન્યો હોય એટલે આપણે ધ્યાને
હમણાં ચાંદખેડામાં જ બન્યો હતો.
ક્યારે આપણે
એટલે એના માટે સર કોઈ ઇફેક્ટિવ ખરું કે પ્રોપર લિંક કે ગેંગ પકડાતી હોય?
નહીં, આ આંગળીયા પેટીના એવા લૂંટાયા હોય તો આપણે હાલમાં છેલ્લા તો કંઈ એકાદ બે મહિના તો ધ્યાનમાં નથી. કદાચ અમુક બન્યા હોય પહેલાં તો એ પકડાઈ ગયા હોય,
જાન્યુઆરી
છેલ્લા મહિનામાં તો એવું કંઈ છે નહીં. એટલે અને ગુનાખોરીને જે શોધવાની છે ને એ ટકાવારી પણ પ્રોપર જ છે. જ્યારે રોબરી છે, રોબરીમાં એટી સિક્સ પર્સન્ટ છે, જે ગયા છ મહિનામાં સેવન્ટી ફાઇવ ટકા હતી. હાઉસ બ્રેકિંગ જે રાતની ઘરફોડ છે એમાં ફોર્ટી સિક્સ પર્સન્ટની શોધવાની ટકાવારી છે, ગયા વખતે ફોર્ટી પોઈન્ટ ફાઇવ હતી. એટલે ટૂંકમાં છે કે ડિટેક્શન પણ પોલીસની કામગીરી એ મેન મેન ઓફેન્સની છે, વ્યવસ્થિત છે. ત્યારે ગુનામાં થોડી મોબાઈલ ચોરીઓમાં થોડું વધારો છે, કેમ કે આપણે ગુનો જે બન્યો હોય તો પોલીસ ગુનો નોંધે એના ઉપર ખાસ સ્ટ્રેસ રાખીએ. અને મને આ કહેતા આપણે આનંદ થાય છે કે હવે લોકો કે અમારો ગુનો બન્યો છે અને ગુનો નોંધ્યો નથી એવી રજૂઆતો મારી પાસે હવે આવતી બંધ થઈ ગઈ છે. શરૂઆતમાં આવતી હતી, હવે બંધ થઈ ગઈ છે.
સર, સાયબર ક્રાઇમને લઈને કેવા છે અત્યારે હાલ સાયબર ક્રાઇમની શું?
દેખો, સાયબર ક્રાઇમના ગુના એ થોડું વધી રહ્યા છે અને ભવિષ્યમાં એ વધશે એવી શક્યતાઓ રહે છે. તમે આજે પણ છાપામાં વાંચ્યું હશે કે હોંગકોંગમાં એટલે આ ડીપ ફેકથી તો બસો કરોડ જેટલાની આ ચીટિંગ કરી નાખી. એટલે આવા અલાર્મિંગ જેવા છે આવા કેસો જોઈએ તો. પણ આપણે પણ એમાં ઇક્વિપમેન્ટ છે, આપણે ડિટેક્શન વગેરે એમાં પણ બહુ સારા છે આપણે.
સાહેબ, અમદાવાદના સોલામાં બલ્ગેરિયન યુવતીએ કેડિલાના સીએમડી સામે ફરિયાદ કરી હતી. એ યુવતી છેલ્લા ચૌદ દિવસથી ગુમ છે. મેલ કરવામાં આવ્યા છે ઉચ્ચ અધિકારીઓને. આપના ધ્યાને અત્યાર સુધીમાં શું આવ્યું? જેમાં છે સહ આરોપી છે તેનું નિવેદન લઈને જવા દેવામાં આવ્યું. શું હકીકત છે આ કેસની?
ને આ જે કેસ છે એના માટે અલગથી ડીજીપી સાહેબની હુકમથી એસઆઈટી બનાવી છે. એની બધી હાઈકોર્ટના હુકમ મુજબ કાર્યવાહી એમાં ચાલુ છે અને એમાં પોલીસ કાયદેસરની કાર્યવાહી હાલ કરી રહી છે.
યુવતી ગુમ છે એવો ઈમેલ એના વકીલ દ્વારા આપને પહોંચ
અને આપણી માહિતી મુજબ જે આપણે માહિતી છે એ યુવતી પરત પોતાના વતને જતી રહી છે, જે મારી પાસે જે માહિતી આવી છે.
સાહેબ, પોલીસની હેલ્થને લઈને શું છે અત્યારે? તાજેતરમાં હેલ્થ ચેકઅપ, આંખોના ચેકઅપ કરવામાં?
હા, હેલ્થ ચેકઅપ વગેરે પણ પોલીસના આપણે તબક્કેવાર ચાલુ જ છે. હાલમાં દાખલા તરીકે આંખોના ચેકઅપ એમાં કરાયા, એમાં અઢારે લોકોને મોતિયાબિંદના એ પ્રોબ્લેમ મળી. એ પણ આપણે વેલફેરની પ્રવૃત્તિના ભાગરૂપે ચાલુ જ આપણે તબક્કાવાર ચાલુ જ હોય છે.
સર, છેલ્લા છ મહિનામાં ટ્રાફિક સમસ્યા અને સીસીટીવીને લઈને શું કામગીરી છે?
દેખો, ટ્રાફિકની જે સમસ્યા છે ટૂંક સમયમાં એને આપણે સ્ટડી કરીને એક તો એક સ્કીમ ગોઠવી છે કે પહેલાં જે પોલીસ છે એ ફિઝિકલી હાજર હોય, એ નીકળતી વખતે પોતાના લોકેશન આપીને જ નીકળે છે, તો એની હાજરી પણ વધી છે. ટ્રાફિક જે જુઓ તો તમે પહેલાં કોઈ ફેમિલી પાસે એક જ ફોર વ્હીલર થતા હતા, હવે બે બે ત્રણ ત્રણ, અમુક ચાર પાંચ ફોર વ્હીલર એક ફેમિલી પાસે થઈ ગયા છે. વાહનોની સંખ્યા વધી રહી છે, તો ટ્રાફિકની થોડી સમસ્યા છે. પણ આપણે પણ એમાં માણસોની જે જે છે ને જે પોસ્ટિંગ વગેરે છે એને પણ સ્ટ્રેન્થ પણ વધારવા માટે હવે વધારી રહ્યા છીએ, જે આપણી સ્ટ્રેન્થ છે. અને ટ્રાફિકની સમસ્યામાં જે જૈસે ફ્રી લેફ્ટ લેન વગેરેના અમુક ચીજો કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પણ આપણે એના ઉપયોગ કરવાના છીએ, એની પણ આપણે સ્ટડી કરી રહ્યા છીએ.
સાહેબ, એસજી હાઈવે અને રિંગ રોડ સૌથી વધારે એક્સિડન્ટ થાય છે અને સૌથી વધારે મોત થાય છે, તો ત્યાં ખાસ કોઈ પ્લાનિંગ છે પોલીસ એને લઈને?
એસ સરદાર પટેલ રિંગ રોડના બાબતે હું આપ તમામને જણાવવા માંગુ છું કે સરદાર પટેલ રિંગ રોડ જે છે એના ઓલમોસ્ટ અસી ટકા ભાગ અમદાવાદ સિટીમાં આવે છે. વચ્ચે વચ્ચે અમુક ભાગ અમદાવાદ રૂરલમાં આવે અને અમુક ભાગ ગાંધીનગરમાં આવે. એટલે અમુક વખતે કોઈના એક ભાગના નેગ્લિજન્સીથી ટ્રાફિક જામની સમસ્યા થતી હતી. તો આપણે એક મહિના પહેલાં, એક દોઢ મહિના થઈ ગયા, એક પ્રપોઝલ પણ ગૃહ વિભાગ તરફ મોકલ્યા છે કે આખા જે રિંગ રોડ છે એ અમદાવાદ સિટીની હદમાં સમાવેશ કરવામાં આવે તો થોડું ઓર ઇફેક્ટિવ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ કરી શકાય છે.
સાહેબ, એક્સપેક્ટેશન શું છે?
એસજી હાઈવે સર.
કેટલા ટાઈમમાં ઇમ્પ્લિમેન્ટ થશે એવું?
એ તો હવે સરકારમાં મોકલ્યા છે.
તો સિટીની અંદર બી એવું છે, કારણ કે દરિયાપુરથી લઈને કાલુપુર રેલવે સ્ટેશન સુધી ટ્રાફિકની સમસ્યા, જ્યારે ઇમરજન્સી સેવાને બી જવાની તકલીફ પડતી હોય છે.
મેં જ્યારે વાત કરી કે ટ્રાફિકની સમસ્યા મેં આપણે ઉત્તરોત્તર થોડું સુધારો કરવાના એફર્ટ્સ કરીએ અને સુધારો જોવા મળી પણ રહ્યા છે.
અચ્છા, દબાણો એટલા હોય છે ને આજુબાજુ સર, દબાણો બી એટલા હોય છે, જઈ નહીં શકતા.
સાહેબ, છેલ્લા એકાદ વર્ષથી સીસીટીવી મોટાભાગના સિટીના બંધ છે. સ્માર્ટ સિટી અંતર્ગત એની કોઈ જોગવાઈ આ વખતના બજેટમાં પણ કોર્પોરેશને નથી કરી. એના કારણે ગુના ઉકેલવામાં ક્યાંક તકલીફ પડી રહી હોય તો એના માટે પોલીસ વિભાગ તરફથી કોઈ કાર્યવાહી થશે?
ને જે સીસીટીવી જે છે એ અમુક બંધ છે, એના થોડા ટેન્ડર વગેરેના પ્રોસેસ થોડો એ ચાલી રહ્યો છે, એ પણ શરૂ થઈ જશે. પણ આપણે જુઓ કે ટ્રેડિશનલ પોલીસિંગથી પણ આપણે ગુના શોધતા હતા, બરાબર છે. એટલે સીસીટીવી આપણે વધારે એનાથી હેલ્પ મળી છે. તો પોલીસ એફર્ટ્સ કરીને ગુના શોધવામાં તો એફર્ટ્સ એમ એમ પણ કરે છે, પણ એ આપની વાત સાચી છે, આપણે એના માટે લેટરો વગેરે લખ્યા છે. અમુક મ્યુનિસિપલ કમિશનરના હસ્તકના છે, અમુક ગૃહ વિભાગના હસ્તકના છે, એટલે બંનેમાં કાર્યવાહી ચાલુ છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં જુદા જુદા વોર્ડમાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની જોગવાઈ કરવામાં આવી હતી.